સખી વાત પૂછે છે સખીને, તારા લોચનમાં બાઈ શું છે? લોચનમાં બાઈ શું છે? તારા લોચનમાં બાઈ શું છે? લોચન મારે બાઈ શું છે? તારા લોચન મારે બાઈ શું છે? લોચન મારે બાઈ શું છે? તારા લોચનમાં બાઈ શું છે? સખી વાત પૂછે છે સખીને, તારા લોચનમાં બાઈ શું છે? લોચનમાં બાઈ શું છે? તારા લોચનમાં બાઈ શું છે? એ નૈના નેહ ભર્યા ને રસાલા, એવા ચંચલ ને ચપરાલા રે, એવા ચંચલ ને ચપરાલા રે. એ તું તો સબળ અંગો અંગ ભૂલી, તારી દેહ દશા તું ગઈ તે ભૂલી, તારી દેહ દશા તું ગઈ ભૂલી. તું તો સાચું કહે મારી બેની રે, હું તો વાત પૂછું છું તેની રે. તારું મુખડું હસતું દિશે છે, તેણે જોવા મારું મન હિસે, તેણે જોવા મારું મન હિસે રે. લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? લોચન મારે બાઈ શું છે તારા લોચન મારે બાઈ શું છે? એ તને કોણ મળ્યો એવો રસિયો જે વિવિધ પણે વિલસિયો રે, આ વિવિધ પણે વિલસિયો રે. હું તો વાત કહું એક સાચી, તેની વિધ ન રાખું રે પાછી, તેની વિધ ન રાખું રે પાછી. શ્રી ભૂપેન્દ્ર સુહાગી મળ્યો, એવો અઢળક યમ સુંદર્યો, તે જે મળ્યો અંતર જામી, મારી વિરહની વેદના વામી, મારી વિરહની વેદના મામી. લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? લોચન મારે બાઈ શું છે તારા લોચન મારે બાઈ શું છે? અરે લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? બોલો શ્રી ગોપાલ. અરે લોચનમાં બાઈ શું છે તારા લોચનમાં બાઈ શું છે? સારા.
રે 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 ના રે રે ના ના રે રે ના રે ના રે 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 ના ના રે ના. વૈષ્ણવ ઉપર દાસ પાલજ રાખે. જેમ ભગવતીની કાનીથી બધું થાય ને, એમાં સ્ટેજ ઉપર અમને ધક્કો મારવા વાળા દાસ છે. આ જીવની અંદર કઈ ગજુ નતું, પણ આમ કૃપાનું બળ અને આમ અમારી અંદર શક્તિ પૂરીને અમને કીધું કે જાઓ, તમે ઠાકોરજીના જસ ગાઓ.